ચલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર વિષય ગુજરાતીમાં તેરમું કાવ્ય આજે સમજવાનો પ્રયત્ન કરીએ, પરાજયની જીત, જેના કવિ છે પ્રહલાદ પારેખ અને જે સિત્તેરમાં પેજ ઉપર આવેલું છે કાવ્ય. તો વિદ્યાર્થી મિત્રો, સૌ તમે સિત્તેરમાં પેજ ઉપર ધ્યાન રાખજો. જોઈએ કવિ પરિચય. પ્રહલાદ પારેખ, જેમનો જન્મ બાર દસ ઓગણીસો બારમાં અને જેમનું અવસાન નિધન બે એક ઓગણીસો બાસઠમાં થયો. કવિ પ્રહલાદ પારેખનો જન્મ ભાવનગરમાં થયો હતો. તેઓના ઘડતરમાં ભાવનગરની દક્ષિણામૂર્તિ સંસ્થાનો ખૂબ ફાળો રહેલો છે. શ્રી નાનાભાઈ ભટ્ટ તેમજ હર હરભાઈ ત્રિવેદી જેવા શિક્ષણવિદો પાસે તેઓ સંસ્કાર ઘડતર પામેલા અને ગુજરાતી કાવ્ય સાહિત્યમાં ઓગણીસ ચાલીસ પછી એમના બારી બહાર કાવ્ય સંગ્રહથી સૌંદર્યાભિમુખ કાવ્યધારા શરૂ થઈ. બારી બહાર સંગ્રહની બીજી આવૃત્તિમાં એમના સરવાણી કાવ્ય સંગ્રહના કાવ્ય સમાવી લેવાયા છે. પ્રકૃતિ અને માનવ પ્રેમના ગીતો તેમજ છંદોબદ્ધ કાવ્ય ઇન્દ્રિયગ્રાહી અભિવ્યક્તિ તેમજ નિરાળી લય સમૃદ્ધિ થી વિશેષ ધ્યાનપાત્ર બન્યા છે. ઉમાશંકર જોશીની પ્રસ્તાવનાનો લાભ આ સંગ્રહને મળ્યો છે. રાજકુમારની શોધમાં તેમજ કરુણાનો સ્વયંવર જેવી દીર્ઘ બાળવાર્તાઓ પણ તેમણે આપી છે. તો એ કવિ પ્રહલાદ પારેખ કે જેમણે આપણને પરાજયની જીત નામનું કાવ્ય આપ્યું છે અને એ ખંડ કાવ્ય છે સાહિત્ય પ્રકાર જેનો. અને એ પરાજયની જીત પહેલાં તો શીર્ષક જ સમજી લે કે પરાજય એટલે હાર. હારમાં હારની જીત, હારની જીત કઈ રીતે? તો એ આપણે કાવ્યમાં જોશું કે હારીને પણ જીતી ગયે જીતી જાય એને કહેવાય પરાજયની જીત. કવિ પ્રહલાદ પારેખે પ્રસ્તુત ખંડ કાવ્યમાં કલિંગના યુદ્ધને વિષય તરીકે નિરૂપ્યું છે. મગધના રાજવી અશોકે કલિંગ પર આક્રમણ કરી ભયંકર માનવ સંહાર કરી વિજય મેળવ્યો અને કવિ પ્રહલાદ પારેખ છે એણે પ્રસ્તુત ખંડકાવ્યની અંદર કલિંગના યુદ્ધને વિષય તરીકે નિરૂપ્યું છે. મગધના રાજવી અશોક, સમ્રાટ અશોક કલિંગ પર આક્રમણ કરી અને ભયંકર માનવ સંહાર કરી વિજય મેળવ્યો. ભયંકર માનવ સંહાર કરી નાખે છે અને એમને વિજય પ્રાપ્ત થાય. સમ્રાટ અશોકે કલિંગ નગરી પરનો પોતાનો વિજય પ્રત્યક્ષ નિહાળ્યો અને પછી સમ્રાટ અશોક પોતાના વિજયને નિહાળવા માટે નીકળે છે. આખી નગરીને સ્મશાનમાં ફેરવાઈ ગયેલી તેમણે પ્રત્યક્ષ નિહાળી. આખી નગરીને જાણે સ્મશાનમાં ફેરવાઈ ગઈ હોય એવી રીતે પ્રત્યક્ષ નિહાળે છે. ધરતી પર સર્વત્ર મૃત માનવ દેહો છવાયેલા હતા. ધરતી પર બધે જ માનવ દેહો છવાયેલા હતા. મૃતદેહો જાણે સમ્રાટની વિજયગાથા આ શબોની લિપિમાં સમાઈ ગઈ હતી. જાણે આ સમ્રાટ અશોકની જે વિજયગાથા, વિજયની વાત છે, આ જાણે શબની લિપિમાં, આ મૃતદેહોની લિપિમાં સમાઈ ગઈ હતી.
આવો માનવ સંહાર જોતા અશોકનું હૈયું પશ્ચાતાપ અનુભવી રહ્યું. અને આવો માનવ સંહાર જોતા અશોકનું હૈયું છે એ અફસોસ કરી રહ્યું છે, પશ્ચાતાપ અનુભવી રહ્યું છે. જે વિજયથી માનવીના હૈયા ન જીતાય એ જીતને જીત કેમ કહેવાય? જે વિજયથી માનવીના હૈયાને જીત જીતી ન શકાય એને જીત ન કહેવાય. તલવારની ધારથી મેળવેલા વિજયની હારમાં અશોકને પોતાની હાર પરાજયની પ્રતીતિ થાય છે. હા, અશોક તલવારની ધારથી મેળવેલો વિજય હા ની હારમાં અશોકને પોતાની હાર પરાજય પ્રતીત થાય છે. અશોક ખડગથી સત્તા વિસ્તારવાની લાલચને છોડી દે છે અને સમ્રાટ અશોક ખડગ એટલે તલવાર, તલવારથી સત્તા વિસ્તારવાની લાલચને છોડી દે છે અને હિંસાનો ત્યાગ કરી અહિંસાનો માર્ગ સ્વીકારે છે. હિંસાનો ત્યાગ કરી અહિંસાનો માર્ગ સ્વીકારે છે. ઊંડા મનોમંથન પછી સમ્રાટ અશોકે કરુણા અને પ્રબુદ્ધતા બૌદ્ધ ધર્મનો સ્વીકાર કર્યો. ખૂબ જ વિચાર કર્યા પછી સમ્રાટ અશોક કરુણા, દયા અને પ્રબોધતા બૌદ્ધ ધર્મનો સ્વીકાર કરે છે. જગતભરમાં કરુણા અને અહિંસાનો સંદેશ ફેલાયો. જગતની અંદર કરુણા અને અહિંસાનો સંદેશ ફેલાયો. આ કાવ્યમાં ગંભીર વિષયની પસંદગી હોવા છતાં કેન્દ્રવર્તી ચરિત્રનું મનોમંથન, ભાવનું નિરૂપણ અને અનુકૂળ છંદોની પસંદગીને કારણે આ ખંડકાવ્ય આસ્વાદ્ય બની રહે છે. ગંભીર વિષય છે, પસંદગી છે, છતાંય કેન્દ્રવર્તી ચરિત્રનું મનોમંથન, હા, ભાવોનું નિરૂપણ, અનુકૂળ છંદો પસંદગી છે, એને કારણે ખંડકાવ્ય માણવા લાયક બને છે. તો જોઈએ એમનું ખંડકાવ્ય પરાજયની જીત. થયું ખતમ યુદ્ધને શકલ શોર તેનો સમ્યો, કલિંગ પડ્યું અશોક અશોક નૃપ પામ્યો છે જય. ભયંકર હતી લડાઈ સૌનાદ શસ્ત્રો તણા, ભયાનક હતા કૃતાંત કરતો તહીં તાંડવ. થયું ખતમ યુદ્ધ સકલ શોર તેનો સમ્યો. હા, થયું ખતમ એટલે પૂરું, પૂરું થયું. અને સકલ શોર અને સગડું, શોર એટલે ઘોંઘાટ અવાજ, તેનો સમ્યો એટલે શાંત પડી ગયો. હા, પૂરું થયું, યુદ્ધ પૂરું થયું અને અવાજ શાંત પડી ગયો, બધો ઘોંઘાટ શમી ગયો. કલિંગ પડ્યું અશોક નૃપ પામ્યો છે જય. કલિંગ નગરી પડી ગઈ, કલિંગ નગરીનો પરાજય થયો અને પરાજિત થઈ કલિંગ નગરી. અશોક નૃપ પામ્યો છે જય. અને સમ્રાટ અશોક રાજા, નૃપ એટલે રાજા, પામ્યો છે જય એટલે કે એનો વિજય, એને સફળતા મળી છે અને જય પ્રાપ્ત થયો છે. ભયંકર હતી લડાઈ સૌ નાદ શસ્ત્રો તણા, અને બધા જ અવાજો ભયંકરો હતા. એ લડાઈ ભયંકર હતી કે જેના શસ્ત્રોના અવાજો પણ ભયંકર આવી રહ્યા હતા. ભયાનક હતા કૃતાંત, કૃતાંત એટલે કૃત અંત, યમકાળ કરતો અહીં તાંડવ, અને એ અવાજો ભયાનક હતા જ્યાં યમ કાળ એ જાણે તાંડવ શિવનું નૃત્ય કરી રહ્યું હોય એવું લાગતું હતું.
યુદ્ધ પૂરું થયું અને યુદ્ધનો શોર સમી ગયો. કલિંગ નગર હાર્યું, અશોક રાજાનો વિજય થયો. લડાઈ ભયંકર હતી. તે સમયે શસ્ત્રોના તમામ અવાજો ભયાનક હતા. ત્યાં મૃત્યુ તાંડવ કરી રહ્યું હતું. ત્યાં યમ જાણે કે તાંડવ શિવ નૃત્ય કરી રહ્યું હતું. બધાય મધુરા સ્વરો જીવનના ગયા તા ડૂબી, પ્રચંડ અતિ યુદ્ધના ગરજતા મહાનાદમાં સમિયો બહુ દિનો પછી પદ પ્રહારે તાંડવી, પરાજિત કલિંગમાં ચુપકીદી છવાઈ રહી. બધાય મધુરા સ્વરો જીવનના ગયા હતા ડૂબી. બધાય મધુર સ્વરો જીવનના ડૂબી ગયા હતા. બધાય મીઠા સ્વરો જાણે જીવનના ડૂબી ગયા હતા. પછી પ્રચંડ અતિ યુદ્ધના ગરજતા મહાનાદમાં, પ્રચંડ એટલે ખૂબ, અતિ યુદ્ધના ગરજતા, ગર્જના કરતા, મહાનાદમાં, મહાભયંકર અવાજની અંદર જાણે બધા અવાજો સમી ગયા હતા, ડૂબી ગયા હતા. હા, સમિયો બહુ દિનો પછી પદ પ્રહારે તાંડવી, અને બહુ દિવસો પછી એ પગનો પ્રહાર, એ તાંડવ નૃત્ય સમ્યું. પરાજિત કલિંગમાં ચુપકીદી છવાઈ રહી, અને પરાજિત કલિંગની અંદર એ ચુપકીદી છવાઈ રહી, એ શાંતિ છવાઈ રહી. જીવનના બધા જ મધુર સ્વરો પ્રચંડ યુદ્ધના અતિ ગર્જના કરતા મહાનાદમાં વિલીન થઈ ગયા, એટલે કે ડૂબી ગયા. બહુ દિવસો પછી પદપ્રહારનું, હા, તાંડવી નૃત્ય સમ્યું. જે યમનું જે તાંડવ નૃત્ય થઈ રહ્યું હતું એ જાણે તાંડવી નૃત્ય સમ્યું. પરાજિત કલિંગ નગરીમાં ચારે બાજુ શાંતિ છવાયેલી રહી, છવાયેલી હતી. પરંતુ ચુપકીદી એ ભયદ યુદ્ધથી એ હતી. નિરાશ નગરી નયન નીરને ઢાળતી હતી, બિન સહાય એ કરુણ આજ તેની સ્થિતિ. પરાજિત, પરંતુ ચુપકીદી એ ભયદ યુદ્ધથી હતી. પરંતુ ચુપકીદી, પરંતુ એ શાંતિ, હા, ભયદ ભય દેનાર યુદ્ધથી હતી. યુદ્ધ કરતાં પણ ભય ભયંકર એ વધારે શાંતિ ભયંકર. પરંતુ એ ચુપકીદી એ શાંતિ યુદ્ધ કરતાંય વધારે ભય પમાડનારી હતી. નિરાશ નગરી હતી, નયન નીરને ઢાળતી, અને એ નિરાશ નગર હતું, એ નિરાશ કલિંગ નગરી હતી, નયન નીરને ઢાળતી, આંખમાંથી આંસુ સારતી હતી. બિન સહાય એ અને હતી એ અસહાય હતી, વિવશ હતી, લાચાર હતી. એ કરુણ આજ તેની સ્થિતિ, એ દયાજનક એની સ્થિતિ હતી. સમૂળ ઉખડી ગયેલ મૃદુ વેલ સી એ પડી, અને મૂળ સહિત ઉખડી ગયેલી હોય વેલ, હા, મૃદુ એટલે કોમળ વેલ મૂળ સહિત ઉખડી ગઈ હોય એવી રીતે એ પડી હતી. તો પરંતુ ચૂપકી દી એ ભયદ, પરંતુ આ શાંતિ યુદ્ધથી પણ એ વધારે ભયંકર હતી. પરંતુ આ શાંતિ યુદ્ધથી પણ વધારે નિરાશ નગરી વધારે ભયાનક હતી. નિરાશ નગરી આંખોમાંથી આંસુ સારતી હતી. એ અસહાય હતી, લાચાર હતી, વિવશ હતી. આજે એની સ્થિતિ દયાજનક હતી, કરુણાજનક હતી. મૂળમાંથી ઉખડી ગઈ મૃદુ વેલ, હા, ઉખડી ગયેલ મૃદુ કોમળ વેલ જેવી એ પડી હતી. વાગોળે છે વિજય શિબિરે આજ સમ્રાટ તેના, દીપ્તિ તેના નયન મહી છે દર્પ કેરી ભરેલી. જોઉં જાતે વિજય નૃપને સંસ્ફુરે ઉર્મી એવી, જોઉં જાતે મગધ હસીની ધાર છે તીક્ષ્ણ કેવી. વાગોળે છે, વાગોળવું એટલે રટણ કરવું. રટણ કરે છે વિજય શિબિરે, હા, શિબિર એટલે છાવણી, છાવણીની અંદર આજ સમ્રાટ તેના, અને સમ્રાટ અશોક આજે એની શિબિરની અંદર વાગોળી રહ્યા છે, રટણ કરી રહ્યા છે. દીપ્તિ એટલે પ્રકાશ, તેના નયન મહી તેની આંખમાં પ્રકાશ છે. દર્પ કેરી ભરેલી, અભિમાનથી ભરેલો. હા, જઉં જાતે વિજય, અને સમ્રાટ અશોકના એ આંખોમાં જે અભિ અભિમાનનો પ્રકાશ ભરેલો છે, એને એમ થઈ રહ્યું છે જાતે હું મારો વિજય જોઈ આવું. હા, જો જાતે વિજય નૃપને સંસ્ફુરે ઉર્મી એવી, રાજાને એકાએક સૂજે એવી લાગણી, હા, એકાએક એવી લાગણી સૂજે છે કે ચાલો જાતે હું જોઈ આવું. જોઉં જાતે મગધ હસીની ધાર છે તીક્ષ્ણ કેવી, અને જોઈ આવું જાતે આ મગધ દેશના તલવારની ધાર કેવી તીક્ષ્ણ છે, કેવી ધારદાર છે એ જોઈ લો. હા, આવું આજે સમ્રાટ અશોક એની છાવણીમાં એમના વિજયનું રટણ કરી રહ્યા છે. એમની આંખોમાંથી અભિમાનનું તેજ ભર્યું છે. એકાએક રાજાના મનમાં એવી લાગણી સ્ફુરી, એવી લાગણી યાદ આવી કે હું જાતે વિજય જોઉં, જાતે જોઉં મગધ દેશની તલવારની ધાર કેવી તીક્ષ્ણ છે. તો વિદ્યાર્થી મિત્રો, સિત્તેરમે પાંચ સુધી અહીંયા અહીંયા પૂર્ણ થાય છે, ત્યાં સુધી રાખી આગળનું પેજ અને આગળનો વીડિયો આગળ જોઈશું. Thank you.